નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીનો ઘેલાખડી વિસ્તાર કે ખૂબ ગરીબ લોકો ત્યાં વસવાટ કરે છે અને આ વિસ્તાર એકદમ પછાત વિસ્તાર તરીકે ગણવામાં આવે છે, જેને નવસારી નગરપાલિકા હતી ત્યારે પણ એને પછાત રીતે ગણવામાં હતો અને હાલમાં મહાનગરપાલિકા બન્યા બાદ પણ ત્યાં કોઈ કામ નથી થતા, વિકાસના કોઈ કામ ઘેલાખડી વિસ્તારમાં જોવા નથી મળી રહ્યા. ત્યારે આજે ઘેલાખડી વિસ્તારના આવેલા ગણેશનગર સોસાયટીના રહીશો નવસારી મહાનગરપાલિકાના કમિશનરને મળવા માટે આવ્યા હતા અને તેમને રજૂઆત કરી હતી કે અમારી સોસાયટીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા સતાવી રહી છે, કારણ કે ડ્રેનેજ ઉભરાઈ અને તેના પાણી સોસાયટીમાંથી નદીની જેમ વહેતા હોય છે અને ત્રણસો પાંસઠ દિવસ આ સમસ્યા રહે છે. કોઈ પણ મહાનગરપાલિકાને જ્યારે કમ્પ્લેન કરવામાં આવે ત્યારે આવે છે, સળિયા મારે છે, બે દિવસ બંધ થાય, ત્રીજા દિવસે પાછી નદી ચાલુ થઈ જાય છે. એટલે કે ગટર ગંગામાં રહેવા માટે ટેવાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઘરમાં માંદગી, જે વૃદ્ધો અને બાળકો રોજે રોજ બીમાર પડે તેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે અને છેલ્લે કંટાળીને તેઓ આજે કમિશનર પાસે આવ્યા હતા અને કમિશનરને રજૂઆત કરી હતી કે અમારી જે ડ્રેનેજ લાઇન છે તેને બદલી આપવામાં આવે, મોટી ડ્રેનેજ લાઇન નાખવામાં આવે અને જે આ કાયમી જે ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા છે તેનું નિરાકરણ આવે તેવી માંગ સાથે તેઓ કમિશનરને મળ્યા હતા અને કમિશનરે આશ્વાસન આપ્યું હતું કે હાલમાં તમારું જે સમસ્યા છે તેનું ટેમ્પરરી નિરાકરણ લેવા કરી લેવામાં આવશે અને દિવાળી બાદ તમને નવી ગટર વ્યવસ્થાનું અમે આયોજન કરી આપીશું તે ખાતરી આપી અને અત્યારે હાલમાં તેમને સમજાવવામાં આવે છે અને જે પાણી ઉભરાવાની સમસ્યા છે તે હાલમાં બંધ થશે તેવી બાહેધરી હાલ હાલ પૂરતી તો આપવામાં આવી છે, પરંતુ કામ કેટલા થાય તે જોવું રહ્યું. આ સમગ્ર મામલે ત્યાંના રહેવાસી એવા રાકેશભાઈ રાઠોડ શું કહે છે, આવો સાંભળીએ.
તો અમારે આ કાયમના બારે માસનો એક ડ્રેનેજનો ઇસ્યુ છે. અમારે કાયમ ઉભરાતી હોય છે, બારે માસનો ઇસ્યુ છે. તો અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે આનો ટેમ્પરરી પરમનન્ટ સોલ્યુશન આવે એના માટે સાહેબને રજૂઆત કરવા આવીએ છીએ.
શું પ્રોબ્લેમ થાય છે?
પ્રોબ્લેમ બારે માસ બારે માસ ડ્રેનેજ ઉભરાયા કરે, ઉભરાનો ઇસ્યુ રહે, છોકરા આજુબાજુ બીમારી બીમારી કાયમ રહે, હોસ્પિટલના કાયમ ખર્ચા અમારે ભોગવવા પડે. અને ડ્રેનેજ વર્ષો જૂની છે, વર્ષો જૂની, જ્યારે વસ્તી ઓછી ત્યાંની નખાયેલી અને એ વર્ષને ચાલીસ વર્ષ થયા. તો હવે અમારે હવે વસ્તી વધવાને કારણે નવી ડ્રેનેજ નાખવા એવી મોટી ડ્રેનેજ નાખી આપે એવી સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા.
મોટી ડ્રેનેજ નાખવામાં.
તમે.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. પાંચમી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ પચાસ ટકા નહીં, સિત્તેર ટકા નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની જેકેટ્સ, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. પાંચ જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો.
તો ગણેશનગરના રહેવાસી પ્રજ્ઞાબેન શું જણાવે છે, આવો સાંભળીએ.
અમારા ગણેશનગરની અંદર જે જૂની પુરાની ડ્રેનેજો, ચાલીસ વર્ષ જૂની ડ્રેનેજો છે, એ બહુ નાની ડ્રેનેજો છે, એટલે વારંવાર અમારે અહીંયા ફરિયાદ કરવી પડે છે. ટેમ્પરરી સોલ્યુશન લાવીને કરાવી આપે, કંઈક સળિયાના ગોદા મારે, કંઈ મશીનનું કોમ્પ્રેસર મારે, આવું કરે તો એ તો એક બે દિવસ ચાલે ને પાછું એ જ નહીં એ જ વાતાવરણ, એને એ જ પરિસ્થિતિ રહી છે. એટલે આના હિસાબે હું છે, ઘરમાં નાના ઘરડા માણસો છે, નાના છોકરાઓ છે, એ લોકો બધા એટલા બધા માંદા છે ને. અમારો ગરીબ વિસ્તાર છે ગણેશનગર જે છે એ અમારો ગરીબ વિસ્તાર છે, રોજી રોટી કરીને ખાવાવાળા છે. કામ પર જાય તો ખાય સાંજે, નહીં તો ભૂખા રહે, એવું કામ છે અમારું.
માંદગી પણ થતી હશે ને આવુંમાં?
માંદગી પુષ્કળ માંદગી ચાલે, દવા ચાલુ જ રહે, દરેકના ઘરમાં દવા ચાલુ જ રહે. કાં ચાલ્યા તેમ કે દવાખાને ચાલ્યા, કાં ચાલ્યા તેમ કે દવાખાને. કેટલી વખત તો કેટલા લોકોને એડમિટ, સિવિલમાં એડમિટ કરવું પડે અમારે.
તમે શું રજૂઆત કરી આજે?
અમે સાહેબની આજે રજૂઆત કરી છે કે ભાઈ અમારું આ કાયમનું સોલ્યુશન અમને કરી આપો. તો સાહેબ દિવાળીની વાત કરે છે. હવે દિવાળી તો કાં, દિવાળી શું છે સાહેબ કે દિવાળી આવે આવે ત્યાં સુધી તો વરસાદ જતું રહે.
બહુ દિવાળી જતી
હવે વરસાદ જતું રહે તો બધાની જ ફિલિંગ ઓછી થઈ જાય. વરસાદ તકલીફ થાય માણસ તો ખબર પડે ને. તો આ વરસાદમાં તમે કે દિવાળી પર કરી આપવું તો દિવાળી પર કેવી રીતના થાય? તો અત્યારે અમારે શું કરવું? કેમ કે અત્યારે તમને અમને ટેમ્પરરી સોલ્યુશન કરી આપીએ, ચોખ્ખું કરી આપીએ તમને, એ મારી જવાબદારી.
આ પ્રોબ્લેમ ઉનાળામાં પણ
તો એવો શું છે કે થોડોક ટાઈમ લાગે એવું છે, તો ટાઈમની અમને તાત્કાલિક આ બદલી આપે તો સારું છે.
ઓકે,
એકદમ ઇમરજન્સીમાં આવેલા છે અમે લોકો. આમાંથી કઈ કેટલા બધા આજના દિવસે પાડ્યા છે, વીસ થી પચીસ માણસો આવેલા છે, બધા રોજી પર જવાવાળા માણસો છે, કામ ધંધા પર જવાવાળા માણસો છે.
ગુલાબભાઈ ત્યાંના જે રહેવાસી રહીશ છે અને તેઓ શું જણાવી રહ્યા છે, પોતાનો રોષ ઠાલવે છે, શું કહે છે, આવો સાંભળીએ.
અમે ડ્રેનેજ લાઇનની સમસ્યા માટે આવેલા છે અને છેલ્લા સાત આઠ વર્ષથી આ મુસીબતથી અમે પીડાતા છે. આ પ્રોબ્લેમનું સોલ્યુશન હજુ તક આવ્યું નથી. અમે બહુ જ ઘણા જ હેરાન થયેલા છે. અમારા ઘરે કોઈ પ્રસંગો હોય તો પણ અમારાથી રખાતા નથી. ઘરના સભ્યો વારંવાર, નાના બાળકો અને સભ્યો વારંવાર બીમાર પડે છે. અમારે હોસ્પિટલાઇઝ થવું પડે છે અને ઘણા જ પૈસા અમારા હોસ્પિટલમાં જાય છે.
શું સમસ્યા થાય છે એટલે ઓવરફ્લો થાય ત્યારે
આ ગટરનું પાણી ઉભરાયા જ કરે છે, કન્ટિન્યુઅસ ઉભરાયા કરે છે. એક મહિનો પણ સારી રીતે રોડ રહેતો નથી. અમારે પાણીમાં જ જીવન વિતાવવું પડે છે.
આગળ રજૂઆત
સુધરાઈના સુધરાઈના અમે અહીંયા કમ્પ્લેન લખાવીએ તો સુધરાઈના સભ્ય મોકલાવે છે કામવાળાને, ગટર ક્લીન કરે, બે ત્રણ દિવસમાં પાછી એની એ પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે.
ઉનાળામાં બી ઉભરા.
ઉનાળામાં પણ કન્ટિન્યુઅસ બારે માસ ઉભરાય છે.
તો તમે શું રજૂઆત કરી સાહેબ?
અમે સાહેબને રજૂઆત કરી છે કે અમને ટેમ્પરરી સોલ્યુશન જોઈતું નથી, અમને પરમિનન્ટ કઈ એનું સોલ્યુશન કાઢી આપો. સરે અમને અત્યારે બાંયધરી આપી છે કે દિવાળીના આવતા પહેલા પહેલા અમે તમારો પ્રોબ્લેમ સોલ્વ કરી આપશું. પણ હવે એ પણ એક ક્વેશ્ચન છે કે કરી આપશે કે નહીં કરી આપશે. અત્યારે તો અમે કીધું છે કે અમને ટેમ્પરરી તો કંઈ કરી આપો, કેમ કે અમારા છોકરા વારંવાર બીમાર પડે છે એટલા માટે.
ગણેશનગરના રહેવાસીઓની હાલત કફોડી થઈ છે અને ન છૂટકે છેલ્લે તેઓએ અત્યારે કમિશનરના દરવાજા ખખડાવ્યા છે. કમિશનર દ્વારા ખાતરી આપવામાં આવી છે કે તમારી સમસ્યાનું નિરાકરણ આવશે, પણ તેના માટે પણ તેમણે લાંબો સમય માંગ્યો છે. હાલમાં ટેમ્પરરી સોલ્યુશનની વાત કરવામાં આવી છે, તે પણ કરવામાં ક્યારે કરવામાં આવશે તે પ્રશ્ન પણ અત્યારે હાલમાં ઊભો છે. ત્યારે ગણેશનગરના લોકોની શું હાલ થાય છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.